નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR News ને હું છું પ્રવીણ કુમાર. વાત કરીએ છીએ આહવા ડાંગની. આહવા ડાંગ વિસ્તારમાં હાલ અત્યારે વોટરશેડ જે જિલ્લા જળ સ્રાવ એકમ દ્વારા જે વોટરશેડના કામકાજ ચાલી રહ્યા છે, આદિવાસીઓ માટે પૂરતું પાણી મળી રહે, ઉનાળામાં પાણી મળી રહે એ માટે ગુજરાત સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટો આ વિસ્તારમાં ફાળવવામાં આવે છે. પરંતુ આ જે કામકાજ થઈ રહ્યા છે એ કામકાજમાં ભય વગરનો ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે. આહવા ડાંગ સમાવિષ્ટ જે વનારા જે છે, જાખના અને પીપલપાડા સહિતના જે અનેક ગામો છે, એ ગામોના લોકોને પીવાનું પાણી અને વાપરવાનું પાણી પૂરતું મળી રહે એ માટે આ જે ડુંગરાળ પ્રદેશ છે એ ડુંગરાળ પ્રદેશમાં સરકારશ્રી દ્વારા યોજનાઓ લાખો અને કરોડો રૂપિયાની ચલાવવામાં આવી રહી છે. ત્યારે આ જે કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવવામાં આવે છે અને આ જે જિલ્લા જળ સ્રાવ એકમ વોટરશેડના જ્યારે કામકાજ ચાલી રહ્યા છે, એ વોટરશેડમાં સ્થાનિક કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની જે મિલીભગતથી ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે. આ જે ગામો છે એ ગામોમાં હાલ તમે ચેક ડેમના કામકાજ ચાલી રહ્યા છે. કંચન ઘાટ જે પ્રોજેક્ટ છે, કંચન ઘાટ પ્રોજેક્ટ હેઠળ જે સ્મોલ ચેક ડેમ ગલી પ્લગના જે કામકાજ જે ચાલી રહ્યા છે એ કામકાજમાં ખૂબ જ હલકી કક્ષાનું જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે. ઓછી સિમેન્ટ અને વધારે રેતી અને કપચી નાખી અને મોટા મોટા પથ્થરો નાખી અને જે ગ્રેડને પણ પ્લસ માઇનસ કરી અને આ જે ડેમના ચેક ડેમના કામો કરવામાં આવી રહ્યા છે એ ચેક ડેમમાં ખૂબ જ વ્યાપક ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. અધિકારીઓ પણ અત્યારે ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે અને આ જે સ્થાનિક કોન્ટ્રાક્ટરો અત્યારે બેફામ બન્યા છે. અધિકારીઓ પણ અત્યારે આંખ બંધ કરી અને બિલો પાસ કરે છે. કોઈ પણ પ્રકારનું નિરીક્ષણ કરતા નથી, કોઈ પણ પ્રકારના ગ્રેડો જે છે કોન્ક્રીટના ગ્રેડોનું ટેસ્ટિંગ પણ કરતા નથી, જેના કારણે આ જે ચેક ડેમો છે એ ચેક ડેમોમાં અઠવાડિયાની અંદર જ જો તિરાડ પડી અને માટી દેખાતી હોય. ઘણા બધા ચેક ડેમ તો એવા પણ છે કે હવે એના જે કામકાજ પર એવું લાગી રહ્યું છે કે પ્રથમ જ વરસાદના અંદર આ ચેક ડેમો પણ ધોવાઈ જશે, કારણ કે હલકી ગુણવત્તાનું જે મટીરિયલ ઉપયોગ કરવામાં આવે છે, સ્થાનિક કોન્ટ્રાક્ટર અને જે અધિકારીઓની મિલીભગતના કારણે આ જે ચેક ડેમો બનાવવામાં આવી રહ્યા છે, જેના કારણે સરકારશ્રીની તિજોરીને કરોડો અને લાખો રૂપિયાનું જ્યારે નુકસાન થઈ રહ્યું છે અને આ નુકસાનની સામે કોઈ પણ ઉચ્ચ અધિકારી કોઈ પણ પ્રકારની તપાસ કરતા નથી કે તપાસ કોઈ પણ પ્રકારનું નિરીક્ષણ કરતા નથી. ત્યારે જ્યારે ગામના લોકોનું પણ એવું કહેવું છે કે તાલુકા વિકાસ અધિકારી હોય કે જિલ્લા વિકાસ અધિકારી, આજે સમગ્ર કામકાજના ઉપર એમનું નિરીક્ષણ રહેવું જોઈએ, એમનું ધ્યાન રહેવું જોઈએ, જેના કારણે આજે કામકાજો થાય છે એના અંદર ભ્રષ્ટાચાર ઓછો થાય એવું ગામના લોકોનું કહેવું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ ગાંધી છાપ બંડલની જે માયાજાળમાં ફસાયા હોય એવું લાગી રહ્યું છે. ઉચ્ચ અધિકારીઓ પણ કોઈ પણ પ્રકારની આ જે કામગીરીમાં કોઈ પણ પ્રકારનું નિરીક્ષણ કરતા નથી અને જેના કારણે અત્યારે અહીંયાની જે આદિવાસી અને ગરીબ પ્રજા છે, ભોળી પ્રજા જે છે, એમને ઉનાળામાં એમની મહિલાઓએ 2થી 5 કિલોમીટર સુધી દૂર પાણી લેવા માટે જવા માટે જ્યારે મજબૂર બન્યા છે, એનું એક મુખ્ય આ કારણ છે કે આવા જે ચેક ડેમો બનાવવામાં આવે છે, ચેક ડેમોના અંદર ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોય, જેના કારણે આ ચેક ડેમોમાં તિરાડો પણ પડી જાય છે અને ચેક ડેમો ધોવાઈ પણ જાય છે, જેના કારણે થોડું પણ પાણી બચતું નથી, સ્ટોરેજ માટે થોડું પાણી બચતું નથી અને એમને અત્યારે પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. આ જે આહવા ડાંગના જે સમગ્ર આજુબાજુના ગામડામાં હાલ જે કામકાજ ચાલી રહ્યા છે, એ કામકાજમાં જાણે સ્થાનિક કોન્ટ્રાક્ટરના અધિકારીએ લીલી ઝંડી આપી દીધી હોય ભ્રષ્ટાચાર માટે એવું લાગી રહ્યું છે. કંચન ઘાટ પ્રોજેક્ટ હેઠળ આ જે ચેક ડેમો બનાવવામાં આવી રહ્યા છે, એ ચેક ડેમોમાં મોટા મોટા પથ્થરો દેખાઈ રહ્યા છે. તસવીરમાં પણ દેખાઈ રહ્યા છે કે મોટા મોટા પથ્થરો નાખવામાં આવ્યા છે. કોઈ પણ પ્રકારનો આ ગ્રેડનો જે કોન્ક્રીટ ગ્રેડ હોવો જોઈએ, સ્ટાન્ડર્ડ ગ્રેડ હોવા જોઈએ, એ ગ્રેડનું ક્યાંય અહીંયા પાલન થતું નથી. અહીંયા કોઈ પણ પ્રકારના જે નીતિ નિયમો અને જેના માપદંડો છે, એ કોઈ પણ પ્રકારના નીતિ નિયમો કે માપદંડનું પાલન નથી થતું, જેના માટે ભોગવવાનું અહીંયાના આદિવાસી જે પ્રજા છે એ પ્રજાને આવી રહ્યું છે. હાલ તો આ પ્રજા, અહીંયાના આદિવાસી લોકો છે, એ લોકો પણ એવી માંગ કરી રહ્યા છે કે અહીંયાના જે ધવલ પટેલ જે સ્થાનિક સાંસદ છે અને દંડકની પણ ભૂમિકા ભજવી રહ્યા છે, ત્યારે આ જે સ્થાનિક ધવલ પટેલ પાસે એમની એક માંગ છે કે આ જે સમગ્ર કામકાજ ચાલી રહ્યા છે એમની એક વિજિલન્સ તપાસ કરવી. હાલ આહવા અને ડાંગના સમાવિષ્ટ જે ગામડાઓમાં અત્યારે વોટરશેડ જિલ્લા જલ સ્ત્રાવ એકમ દ્વારા જ્યાં જ્યાં કામકાજ ચાલી રહ્યા છે, એ કામકાજમાં ભય વગરનો ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે, પરંતુ તાલુકા વિકાસ અધિકારી કે જિલ્લા વિકાસ અધિકારીએ આમાં સક્રિય કોઈ પણ પ્રકારની ભૂમિકા ભજવી નથી એવું પણ ગામના લોકોનું કહેવું છે. હવે જોવું રહ્યું આ જ પ્રકારના જે ભ્રષ્ટાચાર રૂપી કામકાજ થઈ રહ્યા છે એમાં ગુજરાત સરકારની જે તિજોરી છે, તિજોરીને કરોડો અને લાખો રૂપિયાનું જ્યારે નુકસાન થઈ રહ્યું હોય. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે ફરી મળીશું. DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર. અમારી ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરો અને શેર કરો. નમસ્કાર.